તો કરમસદ ખાતે આવેલ રામદેવ મંદિર યુવાનો અને વડીલો સહકારથી દર વર્ષે ઉત્સાહપૂર્વક ભાદરવા સુદ નોમની ઉજવણી કરવામાં આવે છે. મંદિરે શ્રદ્ધાળુઓ દ્વારા પોતાની માનતા પૂર્ણ થતા મંદિરે ધજા ચડાવવામાં આવે છે, તેમજ કાફળનો લીલો ઘોડો પણ રમતો મૂકવામાં આવે. વલ્લભ વિદ્યાનગર ખાતે ઢોલ નગારા સાથે શ્રદ્ધાળુઓ દ્વારા નેજા સાથે શોભાયાત્રા કાઢી. શોભાયાત્રા રામદેવ મંદિરે પહોંચતા મંદિરના શિખર પર નેજા ચડાવવામાં આવતા હોય છે. બહેનોએ ભક્તિભાવ સાથે રામદેવ પીર મહારાજની ધૂન બોલાવી ભક્તિમાં તરબોળ બન્યા. શ્રદ્ધાળુઓ પોતાના મોટી સંખ્યામાં હાજર રહ્યા. મહારાજના દર્શન કરી આરતી ઉતારી મહાપ્રસાદીનો પણ લાભ લીધો.
આજે જે રામદેવપીર મહારાજને નેજા છે, શું કહેશો?
વિમલભાઈ મહારાજ, મુખ્ય પૂજારી શ્રી રામદેવપીર મંદિર કરમસદ. અને અહીંયા વર્ષોથી ભંડારો થાય છે. ચોપન પંચાવન વર્ષથી આ મંદિર બનેલું છે અને ભગવાન દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે. અને દર બીજ દર ભાદરવા સુદ નોમના દિવસે અહીંયા પાંચ સાત હજાર માણસનો ભંડારો પણ થાય છે, મહાપ્રસાદ બધા જમે છે અને દર બીજના દિવસે અહીંયા મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી અને દર્શન કરે છે અને દરેકની મનોકામના ભગવાન રામદેવ પીર પરિપૂર્ણ કરે છે. પટેલ.
તો ભાદરવા સુદ નોમના પવિત્ર દિવસે જંબુસર તાલુકાના ઉમરા